Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 5 જાન્યુઆરી કપાસની વાત કરીએ તો મિત્રો, પહેલાં 1600વાળા યાર્ડ જોઈ લઈએ. બાબરામાં 10,000 મણની આવક હતી, 1050થી 1610ના ભાવ હતા. વાંકાનેરમાં 6,000 મણની આવક હતી, 1200થી 1611ના ભાવ હતા. ગોંડલમાં 7400 મણની આવક હતી, 1201થી 1616ના ભાવ હતા. પાલીતાણામાં 1100 મણની આવક હતી, 1200થી 1620ના ભાવ હતા. વિજાપુરમાં 1100 મણની આવક હતી, 1350થી 1600ના ભાવ હતા. બોટાદમાં 31,000 મણની આવક હતી, 1300થી 1609ના ભાવ હતા. કુલ આખા ગુજરાતની 1,65,000 મણ જેવી આવક હતી. આજે સોમવાર હોવા છતાં 1.5 લાખ ઉપર થોડી જ આવક ગઈ છે, કોઈ 2 લાખ મણની આવક ટચ થઈ નથી. રૂમાં 200 રૂપિયાનો સુધારો હતો, 54,100થી 54,500 હતા. ધીમી ગતિએ ધીમી ગતિએ રૂમાં સુધારો ચાલી રહ્યો છે. કપાસિયામાં 680થી 750 જળવાયેલા ભાવ હતા. ખોળની વાત કરીએ તો મોરબીના ખોળમાં સુગર બારદાનના 1785, નાફેડ બારદાનના 1715, સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1680 અને એવરેજ નાની મિલોના 1520થી 1570 હતા. આયાત ડ્યુટી હટાવ લાગુ થઈ એટલે માનો કે 5,000 રૂપિયા જેવું મોંઘું રૂ થયું. અત્યારે બ્રાઝિલના વાયદા પ્રમાણે 47,000 રૂપિયા જેવું અમેરિકા બ્રાઝિલનું હાલે છે. એના ખર્ચા ચડે, ડ્યુટી લાગે એટલે આપણે તે રૂ પહોંચી ગયું. હવે એની ભાવ વધવાની સંભાવના ગણાય, પણ ધીમી ગતિએ વધારશે એવું લાગે છે. છતાં આજે 15-20 રૂપિયા જેવો સુધારો તો કપાસમાં છે જ. જે ટચિંગવાળા માલ હતા એ પણ 1500 ઉપર ચારા એવા વેચાણા છે. પણ આપણે જે જોઈએ સીસીઆઈમાં બી ગ્રેડ કપાસ શરૂ થવો જોઈએ, તેની કોઈ જોરશોરથી માંગણી ક્યાંય કોઈ એવી રજૂઆત થઈ નથી. આ એક આપણા ગુજરાત માટે બહુ ખોટી વસ્તુ છે ખરેખર. જે એનું કંઈ બજેટ ફળવાય છે એમએસપીનું કપાસમાં અને જે તેલંગાણા અને મહારાષ્ટ્ર લાભ લેશે એવો આપણે અહીંના ખેડૂતો ભાવ લે લાભ નથી લઈ શકતા. ખરેખર બી ગ્રેડનો કપાસ 1600ની અંદર 10-20 રૂપિયા એવી રીતના ખરીદી થવી જોઈએ, એવી જોરશોરથી માંગણી રજૂઆત થાય તો 8 દિવસમાં પૈસા આપે છે વેચી અને એમાં આપણે ખેડૂતો લૂંટાતો બંધ થાય. ખરેખર આ રજૂઆત અને આ માંગણી થવી જોઈએ. હવે આપણે પાછળથી આપણે એડની આવકોનો ભાવ જોઈએ.